ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે બકુલ પટેલ. કોટા અને દિલ્હીની સમકક્ષ શિક્ષણ ઘર આંગણે આપી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓને સક્ષમ બનાવતા સક્ષમ ઇન્સ્ટિટ્યૂટની ઐતિહાસિક સફળતા તરફ આગેકૂચ. શૈક્ષણિક ક્ષેત્રે દીર્ઘકાળની કારકિર્દી ધરાવતા શૈક્ષણિક સ્ટાફ સાથે શરૂ થયેલ સક્ષમ ઇન્સ્ટિટ્યૂટે અત્યંત ટૂંકા ગાળામાં ઐતિહાસિક સફળતા મેળવી છે. શૈક્ષણિક ક્ષેત્રે દીર્ઘકાળની કારકિર્દી ધરાવતા શૈક્ષણિક સ્ટાફ સાથે શરૂ થયેલા સક્ષમ ઇન્સ્ટિટ્યૂટે અત્યંત ટૂંકા ગાળામાં ઐતિહાસિક સફળતા મેળવી છે. આણંદના વલ્લભ વિદ્યાનગરના નારાયણ વિશ્વ કોમ્પ્લેક્સમાં આવેલ સક્ષમ અગિયાર બાર જેઈઈ, નીટ, ગુજસેટ અને ધોરણ અગિયાર બાર બોર્ડની ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની પરીક્ષાઓને માટે તાલીમબદ્ધ અને કુશળ તથા વીસ વીસ વર્ષ ઉપરાંતના અનુભવી શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં અનન્ય અને અગ- અકલ્પનીય સફળતા મળે એવી રીતે તૈયાર કરવામાં આવે છે, જેના ફળ સ્વરૂપ સક્ષમના સક્ષમના વિદ્યાર્થીઓ સતત સિટી ટોપર્સના સ્થાન મેળવતા રહ્યા છે. તાજેતરમાં જાહેર થયેલ પરિણામોમાં પણ સક્ષમના વિદ્યાર્થીઓએ આ સિદ્ધિની મશાલને જારી રાખી છે. માત્ર એપ્રિલ બે હજાર બાવીસમાં શરૂ થયેલા આ સંસ્થાએ વર્ષ પ્રતિવર્ષ વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસમાં વધારો કરી ઉચ્ચ પરિણામો મેળવવામાં અનેરી સિદ્ધિ હાંસલ કરી છે. મધ્ય મધ્ય ગુજરાતના વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક ઉચ્ચ અભ્યાસની પરીક્ષાઓ પરીક્ષાઓને માટે શિક્ષણ મેળવવાને લઈને કોટા, રાજસ્થાન કે રાજસ્થાન રાજધાની દિલ્હી સુધી લાંબા થવું પડે નહીં એવા ઉદ્દેશ્ય સાથે શરૂ થયેલ સક્ષમ ઇન્સ્ટિટ્યૂટ ધોરણ આઠથી બાર અને જે વિદ્યાર્થીઓ ડ્રોપ લે છે એમના ભણતરને માટે આશીર્વાદરૂપ પુરવાર થયું છે. આ સંસ્થાના કોચિંગ આપતા તમામ ડિરેક્ટરો દેશની અગ્રણી કોચિંગ ઇન્સ્ટિટ્યૂટોના અનુભવી શિક્ષકો છે, જેને લઈને સંસ્થા વર્ષ બે હજાર બાવીસ, ત્રેવીસ અને બે હજાર ચોવીસમાં નીટ અને જે ડબલ ઈમાં સિટી ટોપર્સ લાવવામાં સફળ રહી છે.
મારું નામ ઓમ ચુડાસમા છે. અ, મારા જેઈ મેન્સ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં ninety nine point seven seven percentile આવ્યા છે અને આનું શ્રેય હું અ, મારા ટીચર્સ સક્ષમના A R sir, S B H sir, V P sir એમને અને મારા પેરેન્ટ્સને આપવાનું માગું છું.
અ, કેવી રીતે તૈયારી કરી હતી ને આગળ શું કરીશ?
તૈયારીમાં અમા અમને એક એક ચેપ્ટરની પ્રેક્ટિસ ડીપીપીઝ આપી હતી, પછી ટેસ્ટ લેતા હતા વીકલી અને હા, એ રીતે ડાઉટ સોલ્વિંગ સેશન્સ હતા. સો બધું અ, ભેગું કરીને સારું રિઝલ્ટ આવ્યું.
શું ગોલ છે તારો આગળ વધવાનો?
આગળ અ, મારું એડવાન્સ ક્લિયર કરવાનું ગોલ છે. એનાથી આઈઆઈટીમાં જે બેસ્ટ બ્રાન્ચ મળે અ, ત્યાં એડમિશન લે.
Twenty twenty four के जनवरी अटेम्प्ट में ओम चुड़ासमा ने ninety nine point seven seven percentile लेकर के आनंद आनंद खेड़ा डिस्ट्रिक्ट में टॉप किया है। मैं उसको बधाई देता हूँ, ठीक है। और हम अपनी टीम की तरफ से सभी स्टूडेंट को बधाई देता हूँ जिन्होंने अच्छा स्कोर किया है, ठीक है। आगे भी उम्मीद करता हूँ कि ये बच्चे और अच्छा स्कोर करें और जेईई एडवांस में जाएं और अपने कैरियर को संवारें। सक्षम इंस्टीट्यूट इस ध्येय से स्टार्ट किया है कि बच्चे अपने गोल को आनंद में रह करके, अपने माँ बाप के साथ रह करके अच्छे रैंक, अपने सपनों को साकार करें। मैं वेल विश देता हूँ सभी बच्चों का और पेरेंट्स को भी धन्यवाद देता हूँ। Thank you.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।